બરોડા બાર એસોસિએશન દ્વારા વકીલોને જન્મ, મરણ તથા લગ્ન નોંધણી શાખાના અધિકારીઓ દ્વારા આપવામાં આવતા ત્રાસ તથા નહીં જેવી બાબતોમાં કરવામાં આવતી કનડગતનો વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવા બાબતે આજે vadodara મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બરોડા બાર એસોસિએશનના નવા સંગઠનના હોદ્દેદારો દ્વારા આજરોજ vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી vadodaraના તમામ વકીલોને જન્મ, મરણ તથા લગ્ન નોંધણી શાખા અંતર્ગત આવતા તમામ કામો તથા કાર્યવાહીમાં હાલના તમામ અધિકારીઓ તરફથી હાલાકી ભોગવવી પડે છે. જન્મ, મરણ તથા લગ્ન નોંધણી શાખાના અધિકારીઓ દ્વારા વકીલો સાથે ખૂબ જ ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે તથા વકીલોને સાઇડ ટ્રેક કરીને ત્યાંના બની બેસેલા એજન્ટો અને ટાઉટોની સેવા ચાકરી કરવામાં આવી રહી છે. તેમજ ત્યાં નોંધણી કરાવવા આવતી સામાન્ય જનતાને તેઓ દ્વારા નિમેલા એજન્ટો અને ટાઉટો દ્વારા નોંધણી પ્રક્રિયા કરાવવાનો આગ્રહ રાખવામાં આવે છે. જેને લઈને બરોડા બાર એસોસિએશનના સેક્રેટરી રીતેશ ઠક્કરે મીડિયા સમક્ષ જણાવતા કહ્યું કે અમારા દ્વારા મૌખિક અને લેખિતમાં ફરિયાદો અને રજૂઆત કરવામાં આવેલ છે, જેથી વકીલોને તથા સામાન્ય જનતાના હિતમાં વહેલામાં વહેલા તકે નિર્ણય આવે.
vadodara વકીલ મંડળના અમારા વકીલશ્રીઓ તરફથી છેલ્લા ઘણા સમયથી જન્મ મરણ શાખા અને લગ્ન રજિસ્ટ્રાર સમક્ષ જે નોંધણી કરાવવા જતા એમાં તકલીફ પડતી હતી, એ બાબતે અમને રજૂઆત કરવામાં આવેલી. જેના અનુસંધાને આજ રોજ vadodara વકીલ મંડળની ચૂંટાયેલી નવી કમિટી અમારી અમારી આખી બોડી તેમજ અમારા વકીલ સાથી વકીલશ્રીઓ સાથે આજરોજ vadodara મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા સાહેબને અમે આવેદનપત્ર આપવા આવેલા છે. આવેદનપત્ર તેમને સુપ્રત કર્યું. અમારી જે માગણીઓ હતી કે નવા જે અમારા લગ્ન રજિસ્ટ્રેશન માટે જે વકીલશ્રીઓ જાય છે એ વકીલશ્રીઓને ત્યાં વકીલોને એન્ટરટેન નહીં કરતા અને દલાલોને અને ટાઉટોને ત્યાં એન્ટરટેન કરે અને એમના કામ પ્રથમ થાય અને વકીલશ્રીઓના કામ ના થાય, વકીલશ્રીઓને કોઈને કોઈ પ્રકારને હેરાન પરેશાન કરવામાં આવે, એ બધી અમારી માંગણી હતી. તેમજ સાથે સાથે કોવિડ દરમિયાન જે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ રજિસ્ટ્રેશન માટે લેવામાં લેવાની જે જોગવાઈ કરી હતી, આજ રોજ અત્યારે બે વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, કોવિડ ગયો, તેમ છતાં પણ અત્યારે મેરેજ રજિસ્ટ્રેશન માટે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લેવામાં આવે છે, જે ખૂબ જ દુઃખનીય વાત છે. કારણ કે કાયદામાં ક્યાંય એવું નથી કે સો રૂપિયા રજિસ્ટ્રેશનની ઓનલાઈન ફી ભરવાની. તેમ છતાં મ્યુનિસિપલ મહાનગર સેવા સદન દ્વારા આ પ્રથા નાબૂદ કરવામાં નથી આવી અને જે સો રૂપિયાની ફી છે એ અત્યારે પણ લેવામાં આવે છે. પહેલી પહેલી જે સૌ પ્રથમ પાંચ રૂપિયા, પંદર રૂપિયા અને પચીસ રૂપિયા જે સરકાર દ્વારા જે કાયદામાં નિર્ધારિત કરી છે એ જ ફી લેવા એ હકદાર છે. તેમજ જે પ્રથા એપોઇન્ટમેન્ટની પ્રથા કોવિડ દરમિયાન હતી, કોવિડ પછી કે કોવિડ પહેલાં એ એ પ્રથા નથી. ગમે ત્યારે વકીલશ્રીઓ આવે અને જે નોંધણી કરાવવાની છે એ પક્ષકારો કે વકીલશ્રીઓ નોંધણી કરાવે. આ જે નોંધણી એપોઇન્ટમેન્ટ દ્વારા લેવામાં આવે તો એપોઇન્ટમેન્ટ લેવાથી જે રોજબરોજના જે નોંધણી થતી હતી એ નોંધણીમાં ઘટાડો થયો. સિલેક્ટેડ પંદર કે વીસ જ નોંધણી થઈ, એનાથી vadodara મહાનગર સેવા સદનની આવકમાં પણ ઘટાડો થયો છે. સાથે સાથે પહેલાં જે સર્ટિફિકેટ રેડી થાય એટલે વકીલો કે પક્ષકારોને જાતે ત્યાં બોલાવીને આપી દેતા હતા. હવે એ સર્ટિફિકેટ કુરિયર દ્વારા, સ્પીડ પોસ્ટ દ્વારા.
વકીલનું પ્રતિનિધિ મંડળ જન્મ મરણ અને લગ્ન નોંધણી કોર્પોરેશન દ્વારા જે કરવામાં આવે છે એ ઓફિસોમાં હાલાકી ભોગવવી પડે છે એ પ્રકારની રજૂઆત મને કરી છે. ખાસ કરીને લગ્ન માટે કે જે બીજા શહેરના કપલ લગ્ન કરે એનું મેરેજ રજિસ્ટ્રેશન અહીંયા થતું નથી અને જે તે એરિયામાં છોકરો અને છોકરી રહેતા હોય એ એરિયામાં જ લગ્નનું રજિસ્ટ્રેશન થાય. એ સિવાય જે ઓનલાઈન પદ્ધતિ કોરોના દરમિયાન ચાલુ થઈ હતી એને બંધ કરવામાં આવે. લગ્ન રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ વકીલોને જાતે મળતું નથી, પરંતુ છોકરો કે છોકરીના રજિસ્ટર એડ્રેસ ઉપર સ્પીડ પોસ્ટથી મોકલવામાં આવે છે. રજિસ્ટ્રેશનની ફી સો રૂપિયા છે. અધિકારીઓનું વર્તન એમની સાથે બરાબર નથી હોતું એ પ્રકારની પણ રજૂઆત હતી. અને ઓનલાઈન એપોઇન્ટમેન્ટ નહોતી ત્યારે બે ત્રણ દિવસમાં લગ્ન સર્ટિફિકેટ મળી જતું હતું. હવે મેરેજ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ મેળવવા માટે નાગરિકોએ દસ પંદર દિવસની રાહ જોવી પડે છે. મેં એમની તમામ એ સિવાય જે લગ્ન નોંધણી કરવાના અધિકારીઓ છે એમના દ્વારા એવી માગણી કરવામાં આવે છે કે બંનેનો ફોટો સાથે હોવો જોઈએ, વિધિનો ફોટો હોવો જોઈએ, બ્રાહ્મણ સાથેનો ફોટો હોવો જોઈએ. જે એમને એવી રીતે પરસીવ કર્યું છે કે આ એક પ્રકારની કનડગત છે. મેં એમને કીધું છે કે આખી તમારા જે પ્રશ્નો છે એમાં અમે લોકો ચીવટભરી રીતે તપાસ કરીશું અને સર્ટિફિકેટ ફિઝિકલી બી મળે, જે લોકો સ્પીડ પોસ્ટના પૈસા ભરે એમને સ્પીડ પોસ્ટથી મળે અને સિસ્ટમ ફાસ્ટ થાય અને વકીલોનું માન સન્માન જળવાય એ પ્રમાણેની અધિકારીઓને સૂચના આપીશું કે ભાઈ આ વસ્તુ સ્પીડમાં થાય અને નાગરિકોને કેન્દ્રમાં રાખી તમામ વ્યવસ્થા ઊભી કરવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે.